તો વલસાડમાં આજે પણ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદી કિનારાના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. છીપવાડ દાણા બજારમાં પાણી ભરાયું છે. જિલ્લાનું સૌથી મોટું અનાજ કરિયાણાના બજારમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બે દિવસથી બજારમાં વેપાર ધંધો ઠપ્પ થઈ જવા પામ્યો છે. કેટલીક દુકાનોમાં તો પાણી પણ ભરાઈ ગયા છે. દર વર્ષે પાણી ભરાતા છીપવાડમાં વેપાર ધંધાને મોટી અસર થાય છે. દાણા બજારમાં પાણી ભરાતા વેપારીઓ પરેશાન જોવા મળી રહ્યા છે.
જે શહેરના બે નીચાણવાળા વિસ્તારો છે, કાશ્મીર નગર અને બરુડિયાવાડ, અને નજીકમાં ભાગડા ખુર્દ, લીલાપોર, બરડિયાવાડ, ખાડિયા નનકવાડા અને વેજલપોરમાં, એમ છ નીચાણવાળા વિસ્તારમાંથી અગિયારસો ને બાવન લોકોને સ્થળાંતર કરેલા છે. ધીમે ધીમે જેમ પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ આપણે એમને એમના ઘરે જવા જવા દઈશું. હાલ આપણા સેફ સેન્ટરો ઉપર તેમને જમવાની અને ચા પાણી નાસ્તાની બધી જ સગવડ, મેડિકલ ટીમની સગવડ, બધી જ આપણે એમને સુવિધાઓ આપી રહ્યા છીએ. એક ખાલી આજના ઇન્સિડન્સની વાત કરીએ તો ભાગડા ખુર્દ, હનુમાન ભાગડા જે કહેવાય છે, ત્યાં આગળ એક ત્રણ માસની પ્રેગ્નન્ટ લેડી હતી, એટલે એને મિસકેરેજનું કંઈ ઇસ્યુ હશે એટલે પોલીસ અને એનડીઆરએફના જવાનો પહોંચી ગયા અને એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ પહોંચાડી દીધી છે. અત્યારની સ્થિતિએ પંચાયતના એકસો ને વીસ રસ્તા બંધ છે અને આરએનબી સ્ટેટના આઠ રસ્તા મળીને એકસો ને અઠ્યાવીસ રસ્તા બંધ છે. વરસાદની પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ રસ્તા રિપેરિંગ કરી અને